Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
ખેડા જિલ્લાની વાલ્લા પ્રાથમિક શાળાએ ખેડા જિલ્લાનું ગૌરવ વધાર્યું. વડનગરમાં રંગોળી કલા અને કઠપૂતળી કલાની અદ્ભુત કામગીરી જોવા મળી. નડિયાદ તાલુકાની વાલ્લા પ્રાથમિક શાળાના ગાંધીવાદી શિક્ષક હિતેશકુમાર હરિપ્રસાદ બ્રહ્મભટ્ટે ઐતિહાસિક નગર વડનગર ખાતે તાના રીરી બાગમાં સાંસ્કૃતિક શનિવાર નિમિત્તે કઠપૂતળી તથા રંગોળી કલાની સફળ રજૂઆત કરી હતી, જેમાં વડનગરના વતની, ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 111 ફૂટની વિશાળ રંગોળી દ્વારા ખાસ આદર સન્માન કરી રંગોળી પૂરી હતી. ઉપરાંત પોતાનો 2027મો કઠપૂતળી ખેલ પણ રજૂ કર્યો હતો. આ પ્રસંગે કપડવંજ તાલુકાની સિંગાલી પ્રાથમિક શાળાના પૂર્વ શિક્ષક જસવંતભાઈ સનાભાઈ પાટીલ અને વિદ્યાર્થી મેરુભાઈ લક્ષ્મણભાઈ ભરવાડ સહયોગી રૂપે મદદ કરી હતી. ઐતિહાસિક વડનગર ખાતે પોતાની બંને કલાની રજૂઆત કરી શાળાએ રાજ્યકક્ષાએ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. મકસૂદ કારીગર સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.